Aaj Ni Vat રામાયણનો એક પ્રસંગ છે. આપણામાંથી ઘણા બધા એ પ્રસંગને બહુ વાગોળ્યો નહીં હોય અથવા કોઈએ એ પ્રસંગને એટલું મહત્ત્વ નથી આપ્યું. પણ દોસ્તો, આજના યુગમાં જોઈએ ને તો હનુમાનજી આપણા બધાના ફેવરેટ છે. હનુમાનજીને આપણે માચો મેન કહી શકીએ. હનુમાનજી જોજો, એકદમ બોડી બિલ્ડર, એકદમ શેપવાળા અને આમ સિક્સ પેકવાળા, એકદમ મસ્ક્યુલર માણસ. પણ દોસ્તો, આપણામાંથી ઘણાની માન્યતા હોય છે અને આપણી સમાજ વ્યવસ્થા અને કુટુંબ વ્યવસ્થા એવું કહેતા હોય કે છોકરાથી તો રડાય નહીં. પણ દોસ્તો, છોકરા પણ માણસ છે, એને પણ ફિલિંગ્સ હોય, એને પણ લાગણી હોય, એને પણ રડવું આવી શકે. માણસ હોય ને એ રડે. માત્ર મહિલાઓ જ માણસ છે એવું નથી, પુરુષોય માણસ છે અને દરેક માણસને ફિલિંગ્સ હોય. એટલે હનુમાનજીની વાત કહું આપણને કે હનુમાનજી જ્યારે લંકામાં સીતાજીને ગોતવા આવ્યા ને ત્યારે હનુમાનજી આખી લંકા શોધી વળ્યા, પણ ક્યાંય સીતાજી મળ્યા નહીં. એટલે હનુમાનજી ડિપ્રેશનમાં આવી ગયા. ડિપ્રેશન ખાલી આજના યુગની જ વાત નથી, એ રામાયણ કાળમાં પણ હતું. હનુમાનજીને એવું થયું કે સીતા મળ્યા નહીં, પ્રભુ શ્રી રામે મારી ઉપર કેટલો ભરોસો રાખ્યો, અને જો સીતાજી નહીં મળે તો રામ જીવી નહીં શકે, રામ નહીં જીવે તો લક્ષ્મણ નહીં જીવે, લક્ષ્મણ નહીં જીવે તો સુમિત્રા કૌશલ્યા નહીં જીવે, તો બધાનું શું થઈ જશે? દોસ્તો, તમે ક્યારે વિચાર્યું છે કે તમે એક નકારાત્મક વિચાર કરો ને ત્યારે એ આખી જાન લઈને આવે? કારણ કે નકારાત્મક વિચારોની સ્પીડ બહુ વધારે હોય. એટલે હનુમાનજીને એવું થયું કે હવે આમાં કેવી રીતે મારે જીવવું એમ, એટલે કાં હું મારી જિંદગી પૂરી કરી નાખું. એણે વિચાર્યું કાં હું આગમાં પડીને જાઉં, કાં હું દરિયામાં બાજુમાં જ છે એમાં પડીને ડૂબી જાઉં, કાં હું ભૂખ્યો તરસ્યો મારી જાન આપી દઉં, પણ મારે શ્રી રામનો સામનો કેવી રીતે કરવો? હું સીતાજીને ન શોધી શકું તો. ત્યાં એમની નજર અયોધ્યા બાજુ કરી અને દોસ્તો, અયોધ્યા બાજુ નજર કરો ને તોય શ્રી રામની સુગંધ આવે. અને હનુમાનજીના વિચારો બદલાઈ ગયા. હનુમાનજીને અંદરથી થયું કે હું જો મારી જિંદગી આપી દઈશ એનાથી તો કાંઈ કામ પૂરું નહીં થાય ને. અને દોસ્તો, યાદ રાખજો, કોઈ પણ તાળા બનાવવાવાળાએ ચાવી વગર ક્યારે તાળું બનાવ્યું નથી.
તો આપણી જિંદગીમાં ગમે ત્યારે કાંઈ પ્રોબ્લેમ આવે ને, તો યાદ રાખજો કે એ પ્રોબ્લેમનું સોલ્યુશન હોય, હોય ને હોય જ. એના સિવાય કુદરતે પણ પ્રોબ્લેમ બનાવ્યો ન હોય. આપણે માત્ર ચાવી શોધવાની વાત છે અને ચાવી પણ ત્યારે જ મળે જ્યારે આપણે મગજ શાંત રાખી એ સોલ્યુશન વિશે વિચારીએ. બાકી જે લોકો આપઘાત કરે છે ને, એને એક સ્ટેજે એવું થઈ જ જતું હોય કે ભાઈ, આ જિંદગીમાં રોજ મરવા કરતાં એકવાર મરીએ અને પૂરું કરીએ. જ્યારે એને વિચાર આવે ને કે મોત જિંદગી કરતાં સારી છે, ત્યારે જ મરવાના વિચાર કરે. પણ દોસ્તો, આ વસ્તુ એકદમ નક્કી છે કે જેમ ચાવી વગર તાળું ન બને, એમ સોલ્યુશન વગર કોઈ પ્રોબ્લેમ ન હોય. હનુમાનજીમાં એક નવી ઉર્જાનો સંચાર થયો રામના નામથી અને એણે વિચાર્યું કે મેં આખી લંકા શોધી, પણ હું જ્યાં બેઠો છું સામે અશોક વાટિકા, એ તો મેં હજી ચેક જ નથી કરી. અને તરત એ અશોક વાટિકામાં ગયા અને એમને સીતાજી મળી ગયા. તો દોસ્તો, હનુમાનજી માચો મેન કહેવાય, એકદમ પરફેક્ટ માણસ. એને ક્યારેક ડિપ્રેશન આવે, એને એવું થાય કે જીવવું નથી, પણ દોસ્તો, મર્દ કોને કહેવાય? ગમે એવા ડિપ્રેશનમાંથી ખંખેરીને એકવાર ઊભો થઈ જાય ને કે હા, હું આ કરી શકીશ. શું ડાઉન થઈ જવું, રડવું એ જરાય ખોટી વસ્તુ નથી. એ જ બતાવે છે કે તમે માણસ છો. તો આ બધી ફિલિંગ્સ આવવાની જ. પણ મોરલ ઓફ the story શું, મારા વાલા મિત્રો? આ બધી ફિલિંગ્સમાંથી આપણે જ્યારે પાછા ઊભા થઈએ ને, ત્યારે આપણને ચોક્કસ ચાવી મળે અને એ ચાવીથી ગમે એ તાળું ખુલી જ જાય. એટલે દોસ્તો, જિંદગીમાં હિંમત રાખવાની કે હનુમાનજી જેવા હનુમાનજી, જેને માચો મેન કહીએ, એને ક્યારેક ડિપ્રેશન આવતું હોય તો ક્યારેક આપણે ડાઉન થઈ જવું એમાં કંઈ ખોટું નથી. એ સામાન્ય લાગણીઓ છે માણસની. બધાની જિંદગીમાં કોઈને કોઈ ફેઝ એવો આવ્યો જ હોય કે જ્યારે એને એવું થઈ જાય કે આના કરતાં મરી જવું સારું. એમાં કોઈ એકલું નથી દોસ્તો. એટલે આવા બધા પ્રસંગો આવે જિંદગીમાં, પ્રોબ્લેમ આવે, પણ યાદ રાખવાનું કે આપણે જીવતા હશું તો એનું સોલ્યુશન 200% મળશે, મળશે ને મળશે જ. અંજુમાના જય શ્રી કૃષ્ણ.